ગોપાલ સાથે હાર્દિક પટેલ પણ આમ આદમી પાર્ટીમાં. તમને જણાવી દઈએ, ગયા દિવસોમાં હાર્દિક પટેલના ચોંકાવનારા નિવેદન સામે આવ્યા હતા. પત્રને લઈને સૌથી મોટો હોબાળો ભાજપમાં મચ્યો હતો. ત્યારબાદ હાર્દિક પટેલ સામે ભાજપના નેતાઓ પણ બાયો ચડાવી હતી અને જવાબો પણ આપ્યા હતા. હાર્દિક પટેલને હાર્દિક પટેલે જે પત્ર મુખ્યમંત્રીને લખ્યો હતો ત્યારબાદ મોટો હોબાળો મચ્યો હતો. તો અત્યારે વાત કરવામાં આવે કે ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયાએ ભાજપમાં જવા અંગેની પણ વાત કરી, આંદોલનકારી દિવસોને પણ યાદ કર્યા. આંદોલન સમયે હાર્દિક, માફ કરશો, ગોપાલ ઇટાલિયાએ યાદ કર્યું કે ઘણી બધી જગ્યાએ વિડીયો કોલ કરતા, આ તે બધું કરતા, પરંતુ ત્યારે આટલી સમજ નહોતી અને અત્યારે ખરાબ સમય આ ગોપાલ ઇટાલિયા કે અમારો પણ આવ્યો હતો. અમને પણ હાર બાદ ઘણી બધી જગ્યાએ કોઈ બોલાવતું પણ નહોતું, પરંતુ અને ઘણી બધી જગ્યાએ ગોપાલ ઇટાલિયા એમ પણ કહેવામાં આવતું હતું, ગોપાલ ઇટાલિયા કે અમને કે ભાજપમાં જોડાઈ જાઓ, ભાજપમાં જતા રહો, અહીંયા કશું નહીં વળે, ગુજરાત છે, ભાજપમાં જોડાઈ જાઓ, તેવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે અમને કહેવામાં આવતું હતું, પરંતુ સમયની રાહ જોઈ અત્યારે જીત મેળવી છે ગોપાલ ઇટાલિયાએ. તો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. જય.